કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામે દીધો છે રૂડો રોટલો હોજી રે રામે દીધો છે રૂડો રોટલો. અરે કોઈને ખવડાવીને ખાવ કોઈને ખવડાવીને ખાવ રામે દીધો છે રૂડો રોટલો. પરસેવો અંગે પાડજો હોજી રે પરસેવો અંગે પાડજો. અરે ખોટો ખેલો ના દાવ ખોટો ખેલો ના દાવ રામે દીધો છે રૂડો રોટલો. અતિથિ આવશે આંગણે હોજી રે અતિથિ આવશે આંગણે. અરે લાખો દિલ દરિયા સમાન લાખો દિલ રાખો દિલ દરિયા સમાન રામે દીધો છે રૂડો રોટલો. અરે રાખો દિલ દરિયા સમાન રાખો દિલ દરિયા સમાન રામે દીધો છે રૂડો રોટલો. ટુકડો દેજો ભલી ભાતથી હોજી રે ટુકડો દેજો ભલી ભાતથી. અરે અંતર નહીં કોસવાય અંતર નહીં કોસવાય રામે દીધો છે રૂડો રોટલો. સાથે માનવ શું લઈ ગયા હોજી રે સાથે માનવ શું લઈ ગયા. હારે ગયા રંક અને રાય ગયા રંક અને રાય રામે દીધો છે રૂડો રોટલો. સાચા સંતો સમજી ગયા હોજી રે સાચા સંતો સમજી ગયા. અરે એને ભક્તિમાં ભાવ એને ભક્તિમાં ભાવ રામે દીધો છે રૂડો રોટલો. ખાધું પીધું ને વળી વાપરું હોજી રે ખાધું પીધું ને વળી વાપરું. અરે લીધો જીવનનો લાવ લીધો જીવનનો લાવ રામે દીધો છે રૂડો રોટલો. જોજો વીરપુર સતાધામમાં હોજી રે જોજો વીરપુર સતાધામમાં. અરે તુલસી શ્યામ જાવ તુલસી શ્યામ જાવ રામે દીધો છે રૂડો રોટલો. ત્યાંથી જાજો પરબ વાવડી હોજી રે ત્યાંથી જાજો પરબ વાવડી. અરે ધન ઢેબરા ધરાય ધન ઢેબરા ધરાય રામે દીધો છે રૂડો રોટલો. ઢોકળાથી રામ મારા ઢોકળા હોજી રે ઢોકળાથી રામ મારા ઢોકળા. આરે એવું મનને સમજાય એવું મનને સમજાય રામે દીધો છે રૂડો રોટલો. ભાતું લઈ લેજો હાથમાં હોજી રે ભાતું લઈ લેજો હાથમાં. અરે સુરા કંઈક તો કમાવ સુરા કંઈક તો કમાવ રામે દીધો છે રૂડો રોટલો. પરસોત્તમ બાંધજો પોટલું હોજી રે પરસોત્તમ બાંધજો પોટલું. અરે વાટે ખંતેથી ખવાય વાટે ખંતેથી ખવાય રામે દીધો છે રૂડો રોટલો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.